જે નેતાઓએ આ ખનીજ માફિયાઓ છે તેમને મોટા કર્યા હતા તે જ નેતાઓના સામે આ ખનીજ mafia પડ્યા છે અને વિઠ્ઠલ જાગાના વિરુદ્ધમાં જે પ્રકારે પોલીસે ગુનો નોંધ્યો છે, પરંતુ આ વિઠ્ઠલ જાગા પાતાળમાં પણ સંતાઈ જશે તો પણ આ ગુજરાતની પોલીસ તેને શોધી લાવશે અને જેલના સળિયાના પાછળ ધકેલી દેશે. કેમ કે આ વિઠ્ઠલ જાગા જેવા લુખ્ખાઓ જે સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ છે તે બેફામ બન્યા છે, તેમને ડામવા માટે ગાંધીનગરથી પણ આદેશો છે અને તેમના આકા પણ તેમને બચાવવાના નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જો કોઈ જગ્યાએ મોતનો સોદો થતો હોય, મોતનો વેપાર થતો હોય તો તે surendranagar જિલ્લો છે અને તેમાં પણ આ મૂળી તાલુકો છે. ત્યાં ખનીજ માફિયાઓ છે તે બેફામ છે અને તેમને મોટા કરવા માટે ત્યાંના સ્થાનિક રાજનેતાઓનો ફાળો પણ કંઈ ઓછો નથી. પરંતુ સમય બદલાય છે, સરકાર પોતે પણ આદેશ આપે છે કે આ ખનીજ માફિયાઓ છે, આ લુખ્ખાઓ છે, તેઓને ડામી દો અને તેઓને તેમની હેસિયત બતાવો. અને ત્યાર પછી ત્યાં એક કડક અધિકારી આવે છે, HT Makwana. આ HT મકવાણાએ આ લુખ્ખા ખનીજ માફિયાઓને તેમની હેસિયત બતાવવાની ચાલુ કરી છે. અને જે પ્રકારે આ વિઠ્ઠલ જાગા આ ખાખરાળામાં તેનું એક સામ્રાજ્ય ચલાવતો હતો અને એક યુવક છે તે લોડર મશીનના સાથે આ ખાણ છે તેમાં ખાબકે છે. આ યુવક અજય છે તેનું મોત થાય છે અને અંતે આ વિઠ્ઠલ જાગા સહિત 5 લોકોના પર ગુનો દાખલ થયો હતો. અને જે ખાખરાળામાં આ વિઠ્ઠલ જાગા તેનું સામ્રાજ્ય ચલાવતો હતો, દમ મારતો હતો, અત્યારે તે દરમાં સંતાઈ ચૂક્યો છે, કેમ કે પોલીસ તેને શોધી રહી છે. અને આ ઘટનાને લઈને ચોટીલાના પ્રાંત અધિકારી HT મકવાણાનું નિવેદન સામે આવ્યું છે.
એ ત્યાં ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અગાઉ 3થી 4 વર્ષ પહેલાં જ્યાં થયેલું છે તે જ સ્થળે જામવાળી ગામના રહેવાસી વિઠ્ઠલભાઈ જગાભાઈ અલગોતરના જે લોડર સાથે એક ડ્રાઈવરને ત્યાં ફાયર ક્લે ભરવા મોકલેલ. આ ગેરકાયદેસર ફાયર ક્લે ભરતા જે યુવક છે, જેનું નામ અજય કુમાર બોહકિયા છે, તેઓ એ ફાયર ક્લે ભરતા ભરતા ત્યાં નજીકમાં આવેલ ગેરકાયદેસર જે કૂવો ખોદેલો હતો તેની અંદર કૂવાની અંદર ખાબકી પડેલ લોડર સાથે. લોડર સાથે આ યુવક પડતા આ કૂવાની અંદર 35થી 40 ફૂટ સુધી પાણી ભરેલું હતું, જેથી કરીને લોડર સાથે આ બોડી છે એ બોડી નીચે દટાઈ ગઈ હતી અને સાથે સાથે આ લોડરની અંદર આ બોડી છે ફસાઈ ગયેલી હતી. જેથી અમારી ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સૌ પ્રથમ surendranagar ફાયર બ્રિગેડની મદદ માગેલ. surendranagar ફાયર બ્રિગેડે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ પરંતુ કૂવાની અંદર પાણી ખૂબ જ વધુ પ્રમાણમાં હોય અને લોડર છે એ પથ્થર સાથે ફસાઈ ગયેલ હોય તેમાં સફળતા ન મળી હતી. ત્યારબાદ 7/8/25ના સવારે અમોએ રાજકોટ ખાતેની ફાયર બ્રિગેડની મદદ માગેલ, એ પણ ટીમે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલો, પરંતુ તેને પણ સફળતા ન મળી હતી, કારણ કે પાણીની જે ઊંડાઈ છે એ ઊંડાઈ ખૂબ વધારે પ્રમાણમાં હતી. ત્યારબાદ અમોએ તાત્કાલિક માન્ય કલેક્ટર સાહેબ અને અધિક કલેક્ટર સાહેબ surendranagarને આ બાબતેથી મદદ માટે અમોએ એનડીઆરએફ ટીમની માગણી કરેલી અને તાત્કાલિક કલેક્ટર સાહેબ અને અધિક કલેક્ટર સાહેબનાઓ દ્વારા એસસીઓસી એટલે કે State Emergency Operation Centre Gandhinagar ખાતે પત્ર વ્યવહાર કરી અને અમોને તાત્કાલિક અસરથી છે એનડીઆરએફની ટીમ ફાળવી આપેલ, જે ટીમ ગોંડલ ખાતેથી તાત્કાલિક સ્થળે રાત્રે 12 વાગે આવી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ. આ ટીમ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી અને 1 કલાક સુધી પાણીમાં જે સ્કૂબા ડાઈવ આવે છે, સ્કૂબા ડાઈવ કરી અને લોડર સાથે જે હૂક બાંધી અને લોડરને છે એ ખેંચવામાં આવેલો. અને આ રીતે જોકે લોડરનો જે પટ્ટો છે જે બાંધેલો હતો ક્રેન સાથે એ તૂટી ગયો હતો, પરંતુ થોડું ખેંચાવાના લીધે જે લોડરની નીચેના ભાગે જે બોડી ફસાયેલી હતી એ છૂટી થઈ ગયેલી હતી અને થોડી વાર રાહ જોયા પછી આ છૂટી થયેલી બોડી છે એ તરી અને પાણીના લેયરે આવી ગયેલ અને એ બોડીને છે આજે સવારે એ બહાર કાઢવામાં આવેલી છે. આમ છેલ્લા 2 દિવસથી જે આ એક દુઃખદ ઘટના બનેલી અને જે આ બોડી ફસાઈ ગયેલી હતી એ બોડીને આજે બહાર કાઢવામાં આવેલી છે અને તાત્કાલિક અસરથી એ બોડીને અત્યારે મૂળી તાલુકાના સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવેલી છે. સાથે સાથે આની અંદર જે પણ કોઈ જવાબદાર વ્યક્તિઓ કે ઈસમો જે સંકળાયેલા છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરેલી છે.
આમ જે પ્રકારે આ chotila ના પ્રાંત અધિકારી HT Makwana આકરા તેવર અપનાવી રહ્યા છે. ખનન માફિયાઓ છે તેઓને ડામવા માટે એક પછી એક કાર્યવાહી કરી રહ્યા છે અને જે રાજકીય આકાઓના દમ પર આ ખનન માફિયાઓ કુદાકૂદ કરી રહ્યા હતા, લુખ્ખાઓ કુદાકૂદ કરી રહ્યા હતા, તેમની હેસિયત બતાવવા માટે પ્રાંત અધિકારી અને ત્યાંની પોલીસ પણ કામે લાગી છે અને આ ઘટનાને લઈને ડીવાયએસપી પાર્થ પરમારનું નિવેદન પણ સામે આવ્યું છે.
6 ઓગસ્ટ 2025ના બપોરે 2 વાગ્યાની અરસામાં મૂળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખાખરાળા ગામની સીમમાં અગાઉ જે કોલસો કાઢેલો હતો તેમાંથી માટી ભરવા માટે એક ટ્રેક્ટર લોડર સાથે અજયભાઈ કાનાભાઈ બાહુકિયા ગયેલા હતા. આ માટી ભરતી વખતે લોડરને આગળ પાછળ કરતે સમયે કોલસાની ખાણમાં પડી જવાથી, કોલસાની ખાણના કૂવામાં પડી જવાથી તેમનું મૃત્યુ નિપજેલ હતું. આથી આવી ખાણમાં પડી જવાથી મૃત્યુ થવાની સંભાવના હોવા છતાં કોઈપણ દેખભાળના માણસો અથવા તો સેફ્ટીના સાધનો વગર બેદરકારીથી લોડર ટ્રેક્ટર સાથે કામ કરાવવાથી આ જે મૃત્યુ થયેલું છે. આ અનુસંધાને મૂળી પોલીસ સ્ટેશનમાં ગુનાહિત મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમાં કુલ 5 આરોપીના નામ હજુ આવેલા છે. વિઠ્ઠલભાઈ જાગાભાઈ અલગોતર, ગણપતભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર, જયેશભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર, લાલાભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર અને હીરાભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર. અલગ અલગ પોલીસ કર્મચારીઓ, અધિકારીની ટીમ બનાવીને આ આરોપીઓ પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
આમ વિઠ્ઠલ જાગા છે, જેનું પોતાનું સામ્રાજ્ય હતું અને તેના પર ગુનો દાખલ થતા અત્યારે તે દરમાં સંતાઈ ચૂક્યો છે, પરંતુ એસઓજી એલસીબીની પોલીસની ટીમો તેને શોધવા માટે કામે લાગી છે. માનવવધનો ગુનો પણ દાખલ થયો છે અને તેનું સામ્રાજ્ય નેસ્ત નાબૂદ કરવા માટે આ પોલીસ અને પ્રાંત અધિકારી પણ હવે મેદાને પડેલા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.